નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય હાલોલમાં વિશ્વ શ્રમ દિવસ અને ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. 1લી મેના રોજ ભારત સહિત ઘણા દેશોમાં આંતરરાષ્ટ્રીય મજૂર દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ વિશ્વના મજૂરો અને મજૂર વર્ગને સમર્પિત છે. 1લી મે 1960ના રોજ ગુજરાતની સ્થાપના થઈ હતી. આ દિવસને ગુજરાત દિવસ, ગુજરાત સ્થાપના દિવસ, ગુજરાત ગૌરવ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુજરાત સરકારે આ દિવસને ગુજરાત ગૌરવ દિવસ તરીકે જાહેર કર્યો છે. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન રવિશંકર મહારાજના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ભારતમાં ભાષાકીય રાજ્યો પુનઃ નિર્માણ કાર્યક્રમ હેઠળ 1લી મે 1960ના રોજ બૃહદ મુંબઈ રાજ્યમાંથી ગુજરાતની સ્થાપના કરવામાં આવી હતી. ભાષાના આધારે અલગ થનારું ગુજરાત ભારતનું બીજું રાજ્ય હતું. આ દિવસે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાશે, જેના આચાર્ય પદે પ્રજ્ઞાપુત્રી ઉમાબેન પંડ્યા ખાસ ઉપસ્થિત રહેશે. શ્રમયોગી દ્વારા ગાયત્રી મહાયજ્ઞ થશે, જેથી દિવ્ય ઉર્જા કૃષિ વિશ્વવિદ્યાલયમાં પ્રસરશે અને પર્યાવરણની શુદ્ધિ માટે ઉપયોગી રહેશે. એટલું જ નહીં, પરંતુ વિશ્વ શ્રમ દિવસ, ગુજરાત સ્થાપના દિવસ અને પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞનો ત્રિવેણી ઉત્સવ વિશ્વની એકમાત્ર અને પ્રથમ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયમાં એક દિવ્ય શક્તિનો સંચાર કરશે. અત્રે નોંધનીય છે કે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયા નિરંતર પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રે કાર્યરત છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.